રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મેંદરડાની જીપી હાઈસ્કૂલ ખાતે ત્રિવિધ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પરમ પૂજ્ય વ્રજવલ્લભ બાવાશ્રી, મોટી હવેલી, જૂનાગઢ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શહેરના માર્ગો પર પથ સંચાલનથી થઈ હતી. ત્યારબાદ વિજયાદશમી ઉત્સવ નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. સંઘના સ્વયંસેવકો, ગ્રામજનો અને વિવિધ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જુનાગઢ જિલ્લા સહકાર્યવાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આજ રોજ મેંદરડા તાલુકા સંઘ શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આજે જાહેર ઉત્સવ કરવામાં આવ્યો. તેમાં શ્રી વ્રજવલ્લભજીનું પધરામણી તેમજ રાજુભાઈ રાવલ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા. સંચલન બધા જ શહેરના વિવિધ ભાગો ઉપરથી નીકળવામાં આવ્યું, તેમજ તાલુકાના બધા જ ગામોમાંથી મોટી સંખ્યાની અંદર સ્વયંસેવક ઉપસ્થિત રહ્યા. સંઘ શતાબ્દી વર્ષને ધ્યાનમાં રાખીને સંઘના આજે 100 વર્ષ પૂર્ણ થતાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમો તેમજ જાહેર ઉત્સવ કરવામાં આવ્યો.